નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
થરાદ માર્કેટયાર્ડ જવાના રસ્તા પર મોટા અંડરગ્રાઉન્ડ વીજ લાઇનના વાયરો રોડ વચ્ચે ત્રણ ચાર દિવસથી પડેલ હોવાથી જેનો અહેવાલ પ્રકાશિત કરવામાં આવતા કોન્ટ્રાક્ટર દોડતા થયા હતા. વીજ વાયરને હટાવવામાં આવ્યા હતા. વીજ વાયર હટાવાતા રાહદારીઓમાં હાશકારો થયો હતો. ડીસા તાલુકાના ડાવસ ગામે સરકારી અને ગૌચરની જગ્યામાં કેટલાક લોકોએ કબજો કર્યો છે. આ જગ્યાનો ઉપયોગ શરૂ કરાતા ગામના એક જાગૃત નાગરિકે ડીસા નાયબ કલેક્ટર કચેરી રજૂઆત કરી જમીન ખાલી કરાવવા માંગ કરી છે. ડીસા શહેરની જનતાને હરવા ફરવા અને મનોરંજન માટે બનાવેલો નાનાજી દેશમુખ બાગ બન્યો ત્યારથી વિવાદમાં છે. હાલમાં પણ બગીચાના મેન્ટેનન્સના ચૂકવણા બાબતે મોટી ખાયકી થઈ હોવાની વાતને લઈ આ બગીચો ફરીથી વિવાદનું કેન્દ્ર બન્યો છે. આગ લાગવાની ઘટના અને કોઈ જગ્યા બનતી હોય છે અને ત્યારે અમુક વખતે આગ એટલી વિકરાળ રૂપ ધારણ કરતી હોય છે જેના લીધે મોટું નુકસાન પણ સર્જાતું હોય છે. મકાન હોય કે પછી દુકાન કે ફેક્ટરી હોય, ત્યાં કોઈ કારણવશ આગ લાગવાની ઘટના બને છે ત્યારે આગથી જાનમાલનું પણ નુકસાન મોટા પ્રમાણમાં સર્જાતું હોય છે. આજે શક્તિપીઠ અંબાજીમાં આવેલા રબારીવાસના એક મકાનમાં બપોરે અચાનક આગનો બનાવ બન્યો હતો. થરાદ ટ્રાફિક પોલીસ દ્વારા આગામી દિવસોમાં આવી રહેલા ઉત્તરાયણના તહેવારને ધ્યાનમાં રાખી ટુ વ્હીલર વાહનો પર સેફ્ટી ગાર્ડ એટલે કે તાર લગાડી વાહન ચાલકોની સુરક્ષા અને સલામતીની કાળજી લેવામાં આવી છે. થરાદ પોલીસ લોકોને ચાઇનીઝ દોરી ન વાપરવા અપીલ કરી છે. થરાદ ચાર રસ્તા પાસે આવેલા બોમ્બે માર્કેટમાં ચેમ્પિયન સ્પા સેન્ટરમાં દરોડા પાડતા કૂટણખાનું ઝડપી પાડ્યું હતું. પોલીસે ડમી ગ્રાહક મોકલી દેહ વ્યાપાર કરતા સ્પા મેનેજર સહિત બે પકડી પાડ્યા હતા અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. પાલનપુરના ગેમરપુરા વિસ્તારમાં બે ગાયો જાહેર માર્ગ પર બાખડી હોવાની ઘટના સામે આવી છે, જેમાં બે ગાયો જાહેરમાં લડાઈ થતા સમગ્ર વિસ્તારમાં અફરાતફરી મચી જવા પામી હતી. સ્થાનિકોએ મહામુસીબતે બંને ગાયોને અલગ કરી હતી. દિયોદર તાલુકા બાર એસોસિએશન સમિતિ દ્વારા ઓગડ જિલ્લા સમિતિને ગુરુવારે સમર્થન આપ્યું હતું. ઓગડ જિલ્લા સમિતિ દ્વારા સતત ત્રીજા દિવસે ધરણા કાર્યક્રમ યથાવત રાખતા ધરણામાં બેસી મૌખિક સમર્થન આપવામાં આવ્યું હતું. ધાનેરા પ્રાંત અધિકારી કલ્પેશભાઈ ઉંડકટ દ્વારા બુધવાર રાત્રિએ સામરવાડા ગામ નજીકથી પસાર થતા ટ્રેક્ટરની સાથે માલોત્રા રેલવે ફાટક નજીકથી એક લીલા લાકડા ભરી પસાર થતા ટ્રેક્ટરને ઝડપી પાડ્યા છે. બંને ટ્રેક્ટરોને ધાનેરા પ્રાંત કચેરી લાવી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે. ધાનેરા ફોરેસ્ટ ખાતું ઊંઘતું ઝડપાયું છે. ધાનેરા વિસ્તારમાં રોજના પચાસથી સો ટ્રેક્ટરો લીલા લાકડા ભરી સો મિલોમાં ઠલવાઈ રહ્યા છે. ઉત્તરાયણ પર્વ નજીક આવી રહ્યો છે ત્યારે ડીસા સહિત બનાસકાંઠા જિલ્લામાં ખૂબ જ સુંદર સેવા કાર્ય કરતા સેવન સ્ટાર ગ્રુપના સહયોગથી દક્ષિણ પોલીસ દ્વારા ઉત્તરાયણ પર્વમાં સુરક્ષા ને સેફટી માટે ટુ વ્હીલર ચાલકોને દોરીથી ગળું ન કપાય તેને લઈ ટુ વ્હીલર ચાલકોને સ્ટીલ લૂપ સેફટી રિંગ ગાર્ડનું વિતરણ કરી સરાહનીય કામગીરી કરવામાં આવી.